નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયાના સૂર્યપ્રતાપગઢ ગામે અંદાજે 1.25 કરોડના ખર્ચે નવનિર્મિત પ્રાથમિક શાળાના અદ્યતન નૂતન બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્યમંત્રી કૌશિક વેકરિયા દ્વારા સૂર્યપ્રતાપગઢ ગામે પ્રાથમિક શાળાના અદ્યતન બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બિલ્ડિંગના લોકાર્પણ સમયે મંત્રી કૌશિક વેકરિયાએ રાજ્ય સરકાર ગામડાઓને પૂરતી સુવિધાઓ આપવા માટે મક્કમ હોવાનું જણાવ્યું હતું. આ બિલ્ડિંગની અંદર સ્માર્ટ ક્લાસરૂમ, પીવાના પાણી, સેનિટેશન, ફાયર સેફ્ટી સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને શાળાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને આ તકે રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ સન્માનિત કર્યા હતા. જોકે શાળાના સ્ટાફ દ્વારા રાજ્યમંત્રી કૌશિક વેકરિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર કથાકાર ઘનશ્યામ બાપુ, તાલુકા પંચાયતના હોદ્દેદારો, સરપંચ પ્રવીણભાઈ વઘાસિયા, ઉપસરપંચ શ્રી, સભ્યશ્રીઓ અને સ્થાનિક આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વડિયાના સૂર્યપ્રતાપગઢ ગામે નવનિર્મિત પ્રાથમિક શાળાના અદ્યતન બિલ્ડિંગનું લોકાર્પણ રાજ્યમંત્રી કૌશિક વેકરિયા દ્વારા કરવામાં આવ્યું છે. અંદાજે 1.25 કરોડના ખર્ચે આ તૈયાર થયેલા બિલ્ડિંગની અંદર સેનિટેશન, સ્માર્ટ ક્લાસ સહિતની સુવિધાઓ આપવામાં આવી છે અને પ્રાથમિક શાળાના, એટલે કે સરકારી પ્રાથમિક શાળાના સુવિધા સંપન્ન બિલ્ડિંગની અંદર હવેથી સૂર્યપ્રતાપગઢ ગામના બાળકો અભ્યાસ કરશે. ગામડાઓની અંદર પાયાની સુવિધાઓ વિકસાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાનું મંત્રી કૌશિક વેકરિયાએ આ તકે જણાવ્યું હતું. વડિયાના સૂર્યપ્રતાપગઢ ગામે 1.25 કરોડના ખર્ચે અદ્યતન બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું.